જો મિત્રો, રાયડો જોવો હોય તો તમારે રાયડામાં પાણી હાલે છે રહ્યું. રાયડો જબરદસ્ત છે વાગ્યો. બાજુ પાણી હાલે રહ્યું. આ અમારે હિતેશ ઠાકોર. શું કરો ભાઈ?
પાણી વારી શું?
ના હોય.
ના હોય શું?
ઓ પાણી હાલે હેરો. હલો મિત્રો, આપણે આવી ગયા છીએ રાયડામાં. તો તમે જોઈ લો રાયડો કેવો જોરદાર છે. રાયડામાં પાણી ચાલુ છે. આ ભાઈ જાય હેરા નાકું ઉઠલાવા જાય, જો નાકું ઉઠલાવા. રાયડો એટલો મોટો છે ભાઈ કે આ ભાઈ અંદર પાણી વારવા ગયા, દેખાતા નહીં. જો જોરદાર રાયડો, તમારે જોવો હોય તો આવજો મારા ખેતરમાં. હાલો મિત્રો, તમે જય શ્રી ઘરે. હવે પાણી ખલાસ થઈ ગયું છે, ટાંકો ખાલી થઈ ગયો છે. અમે ઘરે જઈ શ્રી રહ્યા. તમને ટાંકો બતાવી દઈએ આપણે.
હવે કરી નાખો બંધ, હરખી ભૂખ લાગી.
હવે પાણી બંધ કરવાનું થાય છે આપણે. પાણી પાણી છે નહીં, પાણી બંધ કરવાનું થઈ ગયું છે આપણે, બરોબર ને? હમ.